વિધાનસભા રાધનપુર અને જેના નામ અનામ જેને નથી આવડતું મને નામ એના બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. વિષય વસ્તુ એ છે કે મને લાંબુ બધું ચર્ચા નહીં આવડે, પણ એક મારે જે આ વિસ્તારની પરિસ્થિતિ છે ને એના વિશે મારે ચર્ચા કરવી છે. જે આ વિસ્તારની અંદર જે રોડ રસ્તા, ટોલ નાકો હોય, સાંતલપુર તાલુકો નોમનો હોય ને આજે તાલુકાની કચેરી જો વારે હોય, એવી આવી પરિસ્થિતિઓ તમે વેઠતા હો તો આ વિસ્તારની જે ભાજપનું 30 વર્ષનું શાસન હોવા છતાં જો તમારું કોઈ પણ ના થતું હોય તો તમારે પરિવર્તન કરવાની જરૂર છે. જો આ પરિવર્તન જો તમે નહીં કરો તો તમારે આ પરિસ્થિતિ સાથે કાયમ રહેવું પડશે. એટલે દરેક લોકોને તમારે લોકોને જાગૃત થવાની જરૂર છે. અત્યારે ભાજપની સામે જો લડત લડતી હોય તો આમ આદમી પાર્ટી છે. અને બીજી વસ્તુ, જો આજે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના જે મજબૂત નેતા એવા ગોપાલભાઈ ઇટાલિયા, જે એમની 2000 સભાઓ પેન્ટિંગમાં રાખી જો આ વિસ્તારની જો મુલાકાતે આવતા હોય, જનસભા રાખેલ હોય અને દરેક લોકોની જે મુલાકાતથી આવતા હોય તો આપણે ભાગશાળી છીએ. એટલે દરેક લોકોની મારી નમ્ર અપીલ છે, આ પાર્ટીને તમારે મજબૂત કરવાની છે, આ વિસ્તારને જાગૃત તમારે કરવાનો છે. આ વિસ્તારને તમારે રળિયામણો કરવો હોય, ગોકળિયો કરવો હોય તો તમારે જાગૃત થવાની જરૂર છે. જો તમે નહીં જાગો તો પ્રજા જો જાગશે નહીં ને તો ઈની ખાડા અને ઈને ટોલ નાકા ને ઈની વારેના ધક્કા રહેશે. ભાઈઓ, જો તમે નહીં સુધરો, તમારું પરિવર્તન નહીં તો કોઈ પરિવર્તન નથી. જો તમારું મતદાનથી જો ધારાસભ્ય બનતો હોય, તમારા મતદાનથી રાજ્યસભા સંસદ હોય કે વિધાનસભા હોય, લોકસભા હોય અને વડાપ્રધાન બનતો હોય તો તમારું મતદાન કોઈ કમ નથી. તમારી જે તાકાત છે ને ઈ જ પ્રજાને, તમારી પ્રજાની જે તાકાત છે ને એ નેતાને ઝુકાવી શકે છે. અને ઝુકાવી અને એ જે ઝુકાવે છે સિંહાસન પર બેહારે અને તમે ઉઠાડી પણ શકો છો, એ તમારી તાકાત છે. તો દરેકને મારી નમ્ર અપીલ છે કે તમારે બધાને જાગૃત થવાની જરૂર છે. આ વિસ્તારની અંદર 1.5થી 2 મહિના મને થયા, જ્યારે હું મઢોતરાની અંદર હું વિસ્તારની અંદર જે પૂર આવ્યું, વિસ્તારની મુલાકાતે નીકળ્યો હતો, ત્યારે જે મારા ગુડામાં 2-2 ફૂટ, 3-3 ફૂટ પાણી ભરેલ હતો. પણ આજે ઈની પરિસ્થિતિ છે, ઈ વિસ્તારની અંદર આજે ઈની પરિસ્થિતિ છે. અને સરકાર સર્વે કરી જોઈએ પણ નથી, એકદમ રળિયામણો વિસ્તાર થઈ જશે. વારંવાર અમે રજૂઆતો કરી, વારંવાર અમે આંદોલન કર્યા, વારંવાર અમે કોઈ પણ જગ્યાએ જઈ કોઈ પણ એવો કચેરી નહીં હોય કે અમે રજૂઆત નહીં કરી હોય, પણ આજ સુધી કોઈ પણ કામ થયા નથી.
આટલા ઘણા એવા પ્રશ્નો છે, છતાં પણ પબ્લિક ધક્કા ખાય છે. પબ્લિકને સહન કરવાની શક્તિ આવી ગઈ છે. ભાજપ વાળા એવું કહે છે કે આ તો સહન કરશે અને અમે વેઠશું. એટલે તમે બધા સહન ના, તમે પોતે જાગૃત હો, તમારે સહન કરવાની શક્તિ ગુમાઈ દીધી લાગે એવું લાગો ને, સહન શક્તિ ના હોવી જોઈએ. તમે જાગૃત થઈ જાઓ. તમે બધા વાઘ છો. એટલે એક એક ઘરની અંદર ગોપાલ ઇટાલિયા, આજે બધા બેઠા ગોપાલ ઇટાલિયા જ છે. જો તમારે બધાને જાગૃત થવાની જરૂર છે. તમે એક ફેર જાગૃત થો સાહેબ, તમારી તલાટી હોય, મામલતદાર હોય, કલેક્ટર હોય, કોઈ પણ અધિકારી તમારું ચમ કોમ ના કરે, પણ તમારે જાગૃત થવાની જરૂર છે. દરેક લોકોને જાગૃત થવાની જરૂર છે. વિસ્તારની અંદર આમ આદમી પાર્ટી ફરે છે, ઘરે ઘરે ફરે છે. અમે લોકોના કામ માટે ફરીએ છીએ, લોકોને અમે જાગૃત કરવા ફરીએ છીએ, તો તમારે લોકોને જાગૃત થવાની જરૂર છે. મારી વધારે તો તમને કોઈ મને વાણી નથી કરતો, પણ હું એ વાત કરું છું છેલ્લે, વિસ્તાર આવો નવો રાખવો હોય ને તો ભાજપને વોટ આલજો અને પરિવર્તન લાવવો હોય તો આમ આદમી પાર્ટીનો વોટ આલજો. જય જવાન, જય કિસાન, ભારત માતા કી.